મહેસાણા જિલ્લામાં 175 સગર્ભા મહિલાઓ વ્યસની, 144 સગર્ભા મહિલાઓ તમાકુની પ્રોડક્ટનું કરે છે સેવન, 31 સગર્ભા મહિલાઓ ધૂમ્રપાન કરતી હોવાની વિગત. સૌથી વધુ કડી તાલુકામાં સગર્ભા મહિલાઓ વ્યસની. કડી તાલુકામાં 33 સગર્ભા મહિલાઓ તમાકુનું કરે છે સેવન, તો બીજા ક્રમે ઊંઝા તાલુકામાં 29 સગર્ભા મહિલાઓ વ્યસની. વિસનગરમાં તમાકુનું સેવન કરતી 28 સગર્ભા મહિલા, તો સ્મોકિંગ કરતી પાંચ મહિલાઓ. વડનગર તાલુકામાં તમાકુનું સેવન કરતી સગર્ભા મહિલાઓ 17 અને સ્મોકિંગ કરતી મહિલાઓની સંખ્યા 1. હેલ્થ વિભાગના મતે સમગ્ર મહિલા વ્યસન કરે તો બાળકના વિકાસ ઉપર પડે છે ગંભીર અસર. બાળક અધૂરા માસે જન્મી શકે અથવા તો અંગોનો વિકાસ પર પડે છે અસર. બાળકના મગજના વિકાસ ઉપર પડી શકે છે અસર. બાઇટ અનિમેશ પટેલ, મુખ્ય તબીબ, માનસિક રોગ વિભાગ, civil Mehsana. Gujarat reporter Kashyap Raval, DT news live 24, Mehsana.
એમ જોવા જઈએ તો વ્યસન આજકાલ દિન પ્રતિદિન વધતું જ જાય છે અને જેટલા પ્રમાણમાં પુરુષો વ્યસન કરે છે એની સંખ્યામાં હવે સ્ત્રીઓમાં પણ વ્યસનનું પ્રમાણ ઘણું વધારે જોવા મળે છે. ખાસ કરીને જે સ્મોકિંગ છે કે ગુટખા ખાવું છે કે ટોબેકો ચ્યુઇંગનું જે પ્રમાણ છે એ દિન પ્રતિદિન વધતું જાય છે, કારણ કે જે છૂટક મજૂરી કરતી મહિલાઓ છે કે રોજબરોજનું જીવન ગુજારતા જે પરિવારો છે એમાં આ પ્રકારનું વ્યસન વધારે જોવા મળે છે. એમાં એમના પોતાના શરીર ઉપરાંત તો માતાને જે બાળક પ્રેગ્નન્સી હોય તો બાળકના ગ્રોથમાં પણ ઘણી બધી એમાં અડચણ ઊભી થતી હોય છે કે બાળકનું સમય કરતાં વહેલા જન્મ થવો, ઓછા વજનવાળું બી બાળક જન્મવું, એના ગ્રોથમાં રૂકાવટ આવી જેવા ઘણા પ્રકારના બાળકોમાં પ્રોબ્લેમ થતા જોવા મળે છે.
સર, માનસિક દ્રષ્ટિએ આની સારવાર શક્ય છે ખરી?
ડેફિનેટલી, માનસિક રીતે ચોક્કસપણે આ પ્રકારના વ્યસનને રોકી શકાય છે. જો માતા પોતે મોટિવેટ થાય અને હોસ્પિટલનો સંપર્ક કરે તો ચોક્કસ પ્રમાણે આ પ્રકારે આપણા વ્યસનને રોકી શકીએ છીએ.
વર્તમાન સમયમાં સર, વ્યસન વધવાનું કારણ શું ને ખાસ કરીને મહિલાઓ અત્યાર સુધી દૂર રહેતી હતી સ્મોકિંગ જેવી બાબતોથી, હવે વધી રહ્યું છે, કારણ શું?
એનું કારણ એવું છે કે વધારે ને વધારે મહિલાઓ રોજબરોજ માટે કામકાજ માટે બહાર નીકળે છે. જે વર્કિંગ વુમન જે છે, ખાસ કરીને આ બધી વસ્તુમાં ઇઝી એક્સેસિબલ છે, વસ્તુ આરામ ઇઝીલી બધાને મળી જતી હોય છે, જેના કારણે એનો ઉપયોગ વધારે ને વધારે થતો જાય છે.
આપની શું સલાહ છે? સગર્ભા મહિલાઓએ વ્યસનથી દૂર રહેવું જોઈએ?
એ તો ચોક્કસપણે કહી શકીએ કે જે વ્યસન છે એનાથી માતાના પોતાના હેલ્થને લગતા સાઈડ ઇફેક્ટ છે, પ્લસ બાળકમાં પણ ઘણા પ્રકારના સાઈડ ઇફેક્ટ જોવા મળે છે, તો ડેફિનેટલી આનાથી દૂર રહેવું જોઈએ.